ડભોઈ નગરપાલિકા સીઓને મ્યુનિસિપલ એડમિનિસ્ટ્રેશન ગાંધીનગરનું તેડું. 2019માં તત્કાલીન સીઓને ટેન્ડર પ્રક્રિયા વિના લાખોની ખરીદી કરી. 14માં નાણાં પંચની ગ્રાન્ટમાંથી રૂપિયા 9,29,674નું બિલ ચૂકવાયું. વર્ષ 2019માં ડભોઈ નગરપાલિકાના તત્કાલીન પ્રમુખ કાજલબેન દુલાણીના સમયમાં પમ્પિંગ સ્ટેશનનું ગટરનું ચેમ્બર બનાવવા કોઈપણ જાતની જાહેરાત કે તાંત્રિક મંજૂરી વિના એસકે મકવાણાને 55% વધુથી કામગીરી કરવાનો ઠરાવ કરી કામગીરી કરાઈ હતી, જેમાં રૂપિયા 9,29,674નું બિલ 14માં નાણાં પંચની ગ્રાન્ટમાંથી ચૂકવાયું હતું. આમ ડભોઈ નગરપાલિકા દ્વારા ગુજરાત નગરપાલિકા અધિનિયમ 1963ની કલમ 6(7)(1) અન્વયે રૂપિયા 5,000થી વધુનું બિલ હોય તો વર્તમાનપત્રમાં જાહેરાત આપી ટેન્ડર મંગાવી નોટિસ પ્રસિદ્ધ કરવાની હોય, જે પ્રક્રિયા ડભોઈ નગરપાલિકાએ કરેલ નથી. ડભોઈ નગરપાલિકા દ્વારા 14માં નાણાં પંચની જોગવાઈ વિરુદ્ધ ગેરકાયદેસર કાર્યવાહી કરેલ હોવાનું માનવામાં આવે છે. 14માં નાણાં પંચમાંથી ચૂકવવાનો ઠરાવ કરી ગુજરાત નગરપાલિકા અધિનિયમ 1963ની કલમ 67નો ભંગ કરેલ, જેને લઈને કમિશનર મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનની કચેરી 8/8/24ના રોજ સુનાવણી રાખી છે, જેમાં વર્ષ 2019માં ડભોઈ નગરપાલિકાના તત્કાલીન ચીફ ઓફિસર એસ.કે. ગરવાલ, પૂર્વ પ્રમુખ કાજલબેન દુલાણી, બિરેન શાહ, પૂર્વ ચેરમેન નાણાં સમિતિ ડભોઈ નગરપાલિકા, ઇઝરાયેલ પારીખાવાલા, પૂર્વ સભ્ય દાનિયલ સૈયદ, પૂર્વ સભ્ય દક્ષાબેન રબારી, પૂર્વ સભ્યને નોટિસ ફટકારાઈ છે. ડભોઈ નગરપાલિકાના અવનવા કૌભાંડો બહાર આવતા જ રહે છે. નગરપાલિકાના સભ્યોને નગરપાલિકાના કાયદાની જાણકારી ના હોય પણ ચીફ ઓફિસરને જાણકારી ના હોય એમ માનવાને કોઈ કારણ ખરું? ફઝલ રઝાક ખત્રી, karjan sandesh news, Dabhoi.